પ્રસાદ નો કણ જેમ વેડફાય નહીં તેમ જીવનની ક્ષણ પણ વેડફાય ભગવાને તને જીવન આપ્યું છે તો એ ભગવાનનો પ્રસાદ છે એનો એક પણ કણ વેડફવો ન જોઈએ હમ નહીં તો એ પ્રસાદનો अनादर કહેવાય પ્રસાદનો તમે એક કણ નથી વેડફતા એનો દુરુપયોગ નથી કરતા તો જીવન પણ પ્રભુનો પ્રસાદ છે એની એક ક્ષણ પણ વેડફાય નહીં અને એક ક્ષણ પણ ફેંકી ના દેવાય ભગવાનને એમ કહે પાછું લઈ લે ન જ જોતું એટલા માટે આત્મહત્યા એ તો પાપ છે જ પણ ભગવાનને પછી એમ કેવું થાકી જઈને હવે બોલાવી લે હવે દોરી ખેંચી લે એ પણ ઈશ્વરના દ્વારા આપણને મળેલા પ્રસાદ નો અનાદર છે ક્યાંક ઈશ્વર પણ એનાથી આમ રાજી ન થાય કે એનો મતલબ મેં તને આપ્યું તને ગમતું નથી એટલે ભક્તિ માર્ગમાં જે હોય ને દી આત્મહત્યા તો કરે જ નહીં સવાલ જ નથી એક ક્ષણને ધન્ય કરે પ્રભુના સ્મરણમાં અને જ્યાં સુધી શરીર ચાલે ત્યાં સુધી સેવામાં લાગેલો નહીં પ્રસાદનો કણ જેમ વેડફાય નહીં તેમ જીવનની ક્ષણ પણ વેડફાય નહીં કણ અને ક્ષણને જે વેડફે નહીં એની કિંમત સમજે ઈજ વિચક્ષણ ઈજ વિચક્ષણ કહેવાય બાકી તો બુદ્ધુ શબ્દ છે ઇડિયટ પ્રબુદ્ધ થઈએ એટલે બુદ્ધિ નહીં તે ખાકટી કેરી અને પછી બરાબર એને પાકવા દેવ બુદ્ધિ જયારે એ પ્રમાણે પાકશે નાનું છોકરું હોય ત્યારે ખાકટી તુરી હોય થોડા મોટા થાય કેરી ખાટા જવાનીમાં પણ પછી ધીમે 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 બુદ્ધિ પરિપક્વ થાય અને ત્યારે કેરીના જેવી સુગંધ કેરીને ખાવાની તો પછીની વાત યાર આપણને ઊંઘવાની જ બહુ મજા આવતી નહીં એ પાકેલી કેરી હોય આફુસ હોય એને બરાબર આમ લૂછીને પછી નાકે અડાડીએ એની જે સુગંધ આવે તમે બધા ગામડામાં જન્મ્યા ઉછર્યા મોટા થયા હવે કેટલાક અમદાવાદ ગયા હશો કે નજીકના શહેરમાં જઈને રહેવા માંડ્યા હશો પણ જે ઉછર્યા અહીંયા જન્મ્યા મોટા થયા અથવા તો મહેસાણા જેવા માહિતી જે ભણ્યા હશે સ્કૂલમાં તમને યાદ હશે કે સ્કૂલની અંદર જ્યારે આપણે પ્રાથમિક શાળામાં ભણતા અને નવી ચોપડીઓ આવતી ચોથું પાસ કરીને પાંચમામાં આપણે કે પાંચમાં પડ્યો એમ કે ચોથું પાસ કરીને પાંચમાં પડ્યો એટલે હું ભણે પાંચમાં પડ્યો ક્યાં ક્યાં વળે એમ કે પાંચમાં આવ્યો ચોથી ચોપડી પાસ કરી ગામડામાં લોકોને પૂછતા દાદા હું ભણ્યા ચાર ચોપડી ભણ્યા આમ તો દરેક ઓલામાં ચોપડીઓ તો ઘણી હોય ઇતિહાસ હોય ભૂગોળ હોય ગણિત ભણવાનું હોય બીજ ગણિત હોય ભૂમિતિ હોય અંગ ગણિત હોય ગુજરાતીની અલગ હોય એમ ચોપડીઓ આમ તો દફતરમાં ગણી પણ તો ધોરણને ચોપડી કે ચાર ચોપડી ભણ્યા પછી ચોથું પાસ કરીને પાંચમાં માં જાય કે પાંચમું પાસ કરી છઠ્ઠામાં જાય છઠ્ઠું પાસ કરી હાથમાં જાય પણ જ્યારે પાછી સ્કૂલ ઉઘડે વેકેશન પછી અને હાથમું ચાલુ થાય એટલે નવા પુસ્તક આવે હાથમાંના હવે એ જે ચોપડીઓ આવે ને તમને બધાને કદાચ અનુભવ હશે મને યાદ આવે મારું બાળપણ એ ચોપડીઓની સુગંધ બહુ ગમતી ઊંઘી છે તમે મેં તો ભણ્યા પછી ઊંઘી બહુ ચોપડીઓ પેલા બોલ નવા પુસ્તક નહીં એક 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 ગંધ સ્મેલ આમ કરીને નાક ઉપર વાંચતા વાંચતા પછી નાક ઉપર ચોપડી આમ ખુલ્લી ચોપડી મૂકી અને હોઈ જતો એની સુગંધ બહુ સરસ આવતો ભણવાનું તો પછી એ વખતે આવતી હતી અટણના છોકરાઓને આવે છે કે નહીં ખબર નહીં એ વખત ની સુગંધ ગમતી બહુ સરસ સુગંધ આવતી તમને થોડું ગાન પણ લાગશે પણ આવું ગાન પણ તમારા માંથી પણ ઘણા એક કર્યું હશે કે ચોપડિયું કઈ હું ગાય આપણે તો હુંગી છે અને એની સુગંધ બહુ સરસ લાગતી પેલા ઊંઘી ને પછી ભણ્યા એમાં કેરીઓ પણ પેલા હુંગી ને પછી માણા ખાય કેરીની સુગંધ કેટલી સરસ સુવાસ આખા વિસ્તારમાં અને એની એવી સુવાસ હોય કે લોકો દૂર દૂર થી આવે જગ્યામાં આશ્રમમાં અને પછી એને ખાય ખાય એટલે સત્સંગ કરે એ જે ખાવાનું છે ને કે પીવાનું છે રસ પીવાય કેરી ખવાય એ ખાવાનું પીવાનું જે કંઈ છે એ અહીંથી નહીં અહીંથી હોય અહીંથી હોય

્રવસ પીબત ભાગવત રસમાલયુરસિકા ભુ વિભાવુકા નિગમકલ્પતરોર્ગલિત ફલમ શુક મુખાદમૃતદ્રવસંયુત ભાગવત એટલે વેદરૂપી કલ્પ વૃક્ષનું પરિપક્વ ગલિતમ ફલમ ફળ ભાગવત એ વેદોનો અને ઉપનિષદોનો સાર છે કેરી કાચી નથી પાકેલી છે ગલિતમ ફલમ અને એટલા માટે બહુ મધુર આવે પોપટ આવે અને એ જે હાક હોય ને એને ચાંચ મારે એમ સુખદેવ રૂપી શુક એટલે પોપટ અને શુક એટલે સુખદેવ સુક મુખાદ અમૃત દ્રવ સંયુતમ એક તો આ ફળ પરિપક્વ અને મધુર શ્રીમદ ભાગવત અને એમાં પાછા સુખદેવ જેવા વક્તાઓના મુખે આપણને સાંભળવા મળે એટલે એની મજા ઓર વધી જાય તમે ઘરે બેઠા બેઠા ભાગવત વાંચો વાંચોથો આનંદ આવશે પણ કોઈ સુખદેવ જેવા સમર્થ વક્તાના મુખે કથા મંડપમાં બેસીને તમે કથા સાંભળો એટલે એની મધુરતા એનો આનંદ ઓર વધી જાય शुकमुखादमृतद्रवसंयुतम् पिबत भागवतम् रसने पियो पिबत भागवतम् रसम् रसम् आलयम् मुहुः अहो रसिका भुविभावुका

ભાગવત ફળ ફળને હૃદયમાં રાખી હૃદયસ્થ કરી અને પછી એની અંદર એને ઘોળી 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 વક્તા છે ને એ ભાગવત ભણે ભાગવત નો પાઠ કરે ભાગવતનું ચિંતન કરે ભાગવતના આચાર્યો દ્વારા લખાયેલી ટીકાઓનો સ્વાધ્યાય કરે એનું મનન કરે એ આ મનન કરવું ને એ ઘોળવું એના હૃદયમાં આ ભાગવત રૂપી કેરી ઘોળાય છે અને પછી એના મુખથી એ રસ પ્રગટ કરે છે ત્યારે કથા કહેતો હોય ત્યારે અને વક્તાના મુખમાંથી જે રસ પ્રગટ થાય એ શ્રોતાઓ કાનથી પીવે પીબત ભાગવતમ રસમ आलयम लयम मोक्षम आलयम आसमता लयम मोक्ष पर्यंत तमे पियो और तमारी मुक्ति दई जाए न मुक्ति तो क्या रे दई गई संसार थी तमे क्या रे छुटी गया तमने खबर नहीं रहे और तमे तो रस पीवा मा देखो जब भोजन करते हैं हम खाते हैं तो प्रति ग्रास के साथ तीन बातें एक साथ होती है, है त्रण वस्तु एक साथ है बने क्षुधा निवृत्ति त्रण वस्तु एक साथ तुष्टि संतोष था बहु भूख लगी थी हो भाई हम પેટમાં આગ લાગી હતી હવે નિરાત થઈ જમવાની મજા સરસ થઈ હતી તુષ્ટિ સંતોષ પુષ્ટિ તમે જે ખાધું એનાથી તમને પોષણ મળે અને ક્ષુધા નિવૃત્તિ ભૂખ મટે સંતોષ થાય પોષણ મળે અને ભૂખ મટે આ ત્રણ વસ્તુ એક સાથે ભાગવત પણ સાંભળશો સંતોષ થશે તમને એમ લાગશે જીવનમાં આટલા રૂપિયા ભેગા કર્યા તોય જે સંતોષ ન મળ્યો યા હાથની કથામાં એટલો આનંદ આવ્યો છે ભાગવત કથા આ ભાગવત સત્સંગ આ રામાયણ સત્સંગ આપણને અંદરથી સંતોષથી ભરે છે લોકો પછી એમ કે દિવસ ક્યાં ગયા ખબર ન પડી ત્રણ મહિનાથી તૈયારી કરતા અને હાથ દિવસ જો કથા પૂરી થઈ ગઈ પુષ્ટિ તમારો આધ્યાત્મિક પિંડ પોષાય તમારો આનંદ તમારી શાંતિ તમારું આંતરિક સુખ એને પોષણ મળે અને ક્ષુધા નિવૃત્તિ સંસારના વિષયોની તૃષ્ણા ધન આદિની ભૂખ આ બધું જ મટી જાય એની નિવૃત્તિ થઈ જાય એનું નામ જ મોક્ષ વિષયા વિનિવર્તન તે તૃષ્ણાઓ જાય કામનાઓ બીજી કોઈ ન રહે તો આ લયમ આ સમંતા લયમ લયમ મોક્ષ કથા સાંભળતા સાંભળતા મોક્ષ તો ક્યારે થઈ જશે ખબર નહીં પડે પણ સંતોષ અને તમારા આધ્યાત્મિક પિંડનું પોષણ જેમ જેમ કથા સાંભળતા જશો તેમ તેમ આ ત્રણેય ઘટનાઓ એક સાથે ઘટતી જશે શ્રી oh पु श्रीद्वारिता हि सखि श्री Guru